દેખ રહે હો મજનુ પીછે. જય માતાજી બધા લોકોને, welcome back to my another blog. તો ભાઈ, આજે ઈચ્છા થઈ છે પાણીપુરી ખાવા જવાની. તો પાણીપુરી ખાવા જવા માટે માહોલ પણ છે, ફિલિંગ પણ છે, પણ નડ્યું તો એક જ વસ્તુ જે છે વરસાદ. તો બારોબાર નીકળીને આપણી પાસે એનું પણ સોલ્યુશન હતું કે આપણી પાસે છે કાર. આમ પણ કેટલા દિવસથી ગયા નહોતા કારને લઈને ક્યાંય, તો એનું પણ ચક્કર લાગી જશે. ફાઇનલી ભાઈ, આપણે પહોંચી ગયા છીએ કારની અંદર, જે તમને લોકોને કીધું નહોતું પણ એટલે જ કહેવા માટે તમને આ વીડિયો ચાલુ કર્યો છે. વાહ, એમ તો તાકાતવાળ જ લાગી આપણે, એવો કંઈ ગમન નહીં. પણ આજે જવાનું છે આપણે કાર લઈ અને સ્પેશિયલ પાણીપુરી ખાવા માટે. રાતનો સમય છે અને અત્યારે થોડું ઘણું વરસાદ પણ જેવો આવે છે. હું તમને દેખાડું, દેખાય તો જોઈ તમે આપણી જે કાચની બારી, ના બારી તો ન કે શું કહેવાના, કાચની, સોરી, કારની જે આપણે આગળની સાઈડનો જે કાચ છે તે પૂરેપૂરો અત્યારે ઝાંખો થઈ ગયો છે. શું કામ? એનું કારણ છે કે અત્યારે બારોબાર વરસાદ આવે છે, જેના લીધે આ બધો પ્રશ્ન થાય છે. હમણાં તમને ખબર હશે, બે ચાર દિવસથી કંઈ નીંદર જ નથી થતી, એટલે મને છે ને ડાર્ક સર્કલ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. જોઈ લ્યો, તમને દેખાતા છે. શું કરું, થોડુંક હમણાં છે ને આવવા જવાનું વધી જાય છે, થોડુંક બહાર ગામ આવવા જવાનું, ગામડે આવવા જવાનું, નાનું મોટું કામકાજ છે એ પતી ગયું. તો મેન આપણી વાતચીત છે એ કે અત્યારે આપણે કાર લઈ અને જઈએ છીએ પાણીપુરી ખાવા માટે. મેં વિચાર્યું હતું, હું કહું કે હાલને ભાઈ પાણીપુરી ખાવાની ઈચ્છા હતી, કેટલા ટાઈમથી થઈ હતી ઈચ્છા, પણ આપણે જતા નહોતા. એનું કારણ હતું કે હું કહું કે ઈચ્છા તો થાય છે પણ ફિલિંગ નથી આવતી. અને તમને લોકોને ખબર હોય કે ના હોય, પણ મારા માટે ફિલિંગ બહુ ઇમ્પોર્ટન્સ છે. એટલે ઇમ્પોર્ટન્ટ વસ્તુને પહેલાં ક્યારેય આપણે ઇગ્નોર કરવાની નહીં. તો જેના લીધે થઈ અને હું હજી સુધી હજી સુધી ક્યાંય જતો નહોતો. હવે આજે ઈચ્છા પણ થઈ, મૂડ પણ થયું અને ફિલિંગ પણ છે કે પાણીપુરી ખાવી છે, તો અત્યારે આપણે જઈએ છીએ. પણ જવા ટાઈમે એક પ્રશ્ન થયો, પાછો નવો પ્રશ્ન ઉત્પન્ન થયો કે ભાઈ વરસાદ આવે છે તો જઈ નહીં શકીએ. તો પછી બારોબર નીકળીને મને ઈચ્છા થઈ અને મને વિચાર પણ આવ્યો કે ભાઈ આપણી પાસે કાર છે તો થોડુંક શો ઓફ તો કરી શકીએ. <laughs> તો ભાઈ કાર લઈને આપણે જઈએ છીએ અત્યારે પાણીપુરી ખાવા માટે. ચલો, દેખ રહે હો મજનુ પીછે. ટાટા નાણા, અહીંથી બધું કંટ્રોલ કરીએ આપણે, ગમન નહીં હો ગઈ. હવે જોઈએ, ચાલુ કરો ગાડીને. વાહ, શું વાત છે.
ગીત બંધ થાય, ગીત બંધ થાય, બીજું બધું ચાલુ થાય, ગીત બંધ થાય. હવાનો અવાજ થોડોક ઓછો કરતો મારા ભાઈ. કેટલા ટાઈમ પછી હો દે ભીખા દે, હવે તો મૂકવાનું થતું જ નથી. તમને બધાને ખબર જ છે કે આપણે ગમે ત્યારે ગાડી ચાલુ કરીએ તો કેટલી ત્રીસ સેકન્ડ માટે ચલાવવાની થતી નથી. આ જુઓ તમે, હા એમ એમ જોઈએ. હવે આપણે આનું શું કરવાનું? આને કંઈ કરવાનું ન હોય, અને બગાડે બગાડેલું છે તો આપણે આને સરખું કરવાનું. કેમ? તો કે આમ આમ. ઓ my God, એ આ તો બહુ કચરો હે. તો આપણી પાસે પાણી પણ છે, જો દેખાય તમને લોકોને? આમ જોઈએ, એમાં શું મોટી વાત છે. થઈ ગયો, હાલો ક્લીન હો આપણે. ઓ ભાઈ, હજી કાં હાલે હે? હા જોવા દો, ઓટો ઓપન નથી ને? ના ના, ઓટો ઓપન નથી, ઓફ. યસ, ઓફ થઈ ગયું. રેડી. ચલો તો ભાઈ આપણે જઈએ પાણીપુરી ખાવા માટે. ફાઇનલી ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે પાણીપુરી ભાઈને અહીંયા. હવે એકની અંદર ખાલી છ આપે છે. એક સમય હતો કે એકની અંદર દસ દસ આપતા હતા, પણ અત્યારે ખાલી ને ખાલી છ જ આપે છે. પણ હવે નસીબ આપણા, શું કે મારા, હવે આ ત્રીજી કે ચોથી પ્લેટ છે એ પૂરી થવા આવી છે. હવે બધી પૂરી કરીને હવે પછી આપણે જઈશું ડાયરેક્ટ મારી કાર પાસે. થોડુંક જો દેખાય સામે મારી કાર પડી છે એ બાજુ નહીં હોય, right side, right side, left સાઈડવાળી નથી આપણી, એ તો બ્રેઝા છે, કોઈક બીજાની છે, એ આપણી છે નહીં. એટલે તમને એડવાન્સની અંદર જ કહી દઉં. એટલે બધી પાણીપુરી ખાઈને પછી આપણે રિટર્ન જઈ શકીએ. ગજબ ગજબ મજા આવી મને પાણીપુરી ખાઈને. વિચાર્યું નહોતું, ધાર્યું નહોતું કે આટલી બધી મજા આવશે. એટલે જ હું કહું કે જ્યારે આપણી ઈચ્છા હોય, જ્યારે આપણી ફિલિંગ આવે આપણને, તો એ જ પાણીપુરી ખાવા જવું જોઈએ, એનાથી મજા આવે. હવે મજાની તમને વાત કરું તો ટોટલ આઠ ડીશ પાણીપુરી ખાધી, આઠ ડીશ પાણીપુરી ખાધી. તો મને વિચાર આવ્યો, અમે છે ને ખાલી છેલ્લે જ છે ને પાણીપુરીની પેલી શું કાંઈ એક્સ્ટ્રા પૂરી આવે ને, જે આપણે મસાલા પૂરી જે આપણે લઈએ છેલ્લે, પાપડી પૂરી જે કહેવાતું હોય એને, તો એ લીધી. તો છેલ્લે મને છે ને એક થી બે આવ્યા, બે જ વખત આપી. તો આમ જોવા જઈએ તો તમે લોકો મને છે ને કહેજો કે આમ લીગલી આપણે જોવા જઈએ તો છે ને આપણે આમ તો આઠ આપવી જોઈએ ને, એ એક ડીશની એક, તો આઠ ડીશની આઠ ના થઈ. તો એ રીતના છે ને મેં ગણતરી કરી તો મને એમ લાગ્યું કે હું નુકસાનીમાં જાઉં છું. તો હવેથી તમે લોકો પણ જો ક્યાંય પણ પાણીપુરી ખાવા જાઓ અને તમારા લોકોને એમ હોય ફાઇનલ કે ભાઈ વધારે જ ખાવાની છે, મતલબ કે એક બે ડીશથી વધારે તમારે ખાવાની છે, તો તમે લોકો છે ને એક હર વખતની છે ને એક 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 એક્સ્ટ્રા પાણીપુરી લઈ જ લેવાની, કારણ કે ગુજરાતી છે ને ક્યારેય પાછો ન પડે, સમજી ગયા? અને આપણા હકનું તો આમે ન મૂકે પછી તો ક્યાં વાત છે.
એટલે આ ટ્રાય કરજો. મેં આની પહેલાં પણ એક વખત ભૂલ કરેલી હતી, તો અમે કંઈક બારક ડીશ ખાધી હતી, ત્યારે પણ લાસ્ટમાં ખાલી બે જ પૂરી લઈને જતા રહ્યા હતા. આ શું કે આપણે માણસની ને ટેવ હોય છે, સલાહ આખા ગામને દે પણ પોતાનો આવે ને તો એ કરીએ નહીં, એ વાત અલગ છે. પણ હવે થયું, ઓકે. અને જે કોઈ પણ લોકો નવા એવા હોય એ લોકો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને તમારા બધાના સપોર્ટથી ફાઇનલી આપણે એકસો સત્તાવન સબસ્ક્રાઈબરથી ચાલુ કર્યું હતું, જે અત્યારે વધી અને અત્યારે એકસો ને બાસઠ સુધી પહોંચી ગયું છે. તો મળીએ ચલો બીજા વ્લોગની અંદર.